તો નમસ્કાર મિત્રો, Gujarati Update YouTube ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, છેલ્લા થોડા સમયથી જે વિવાદ ચાલી રહ્યો છે, વિક્રમ ઠાકોર દ્વારા સરકાર સામે નારાજગી વ્યક્ત કરવામાં આવી છે. તો મિત્રો, આ મામલે હવે કીર્તિ પટેલની પણ એમાં એન્ટ્રી થઈ ગઈ છે. જી હા મિત્રો, કીર્તિ પટેલે પોતાની ઇન્સ્ટાગ્રામ સ્ટોરીમાં વિક્રમ ઠાકોર વિશે શું કીધું તે તમને આગળ વિડીયોમાં હું જણાવીશ, પરંતુ એના પહેલાં આ ચેનલ ઉપર તમે નવા આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને આ વિડીયો જો તમને પસંદ આવે તો વિડીયોને એક લાઇક પણ જરૂરથી કરી દેજો. તો ચાલો મિત્રો, હવે વિડીયો શરૂ કરીએ. તો મિત્રો, છેલ્લા થોડા સમયથી એક વિવાદ ચાલી રહ્યો છે. વિક્રમ ઠાકોર દ્વારા સરકાર સામે નારાજગી વ્યક્ત કરવામાં આવી છે કે વિધાનસભામાં ઠાકોર સમાજના એક પણ કલાકારને કેમ ના બોલાવવામાં આવ્યો. તેમણે કહ્યું હતું કે ઠાકોર સમાજની બાદબાકી જાણી જોઈને કરવામાં આવી છે. તો મિત્રો, આ મામલે ઘણા બધા મોટા મોટા કલાકારોના પણ વિડીયો સામે આવ્યા છે, જેમ કે જિગ્નેશ કવિરાજ, રાજભા ગઢવી. આ ઉપરાંત મિત્રો, અલ્પેશ ઠાકોરનો પણ એક વિડીયો આવ્યો છે અને ત્યાર પછી કરણી સેનાના અધ્યક્ષ રાજ શેખાવતે પણ વિક્રમ ઠાકોરને ખુલ્લું સમર્થન આપ્યું છે. તેમણે તો વિક્રમ ઠાકોરને ગુજરાતના અમિતાભ કીધા હતા અને ગુજરાતના તે સૌથી મોટા કલાકાર છે અને તેમણે સરકારે વિક્રમ ઠાકોરને તો જરૂરથી બોલાવવાના જ હતા એવું તેમણે જણાવ્યું હતું. તો મિત્રો, આ મામલે કીર્તિ પટેલની પણ હવે એન્ટ્રી થઈ છે. કીર્તિ પટેલે પોતાની ઇન્સ્ટાગ્રામ સ્ટોરીમાં વિક્રમ ઠાકોર વિશે શું કીધું તે તમને હું જણાવું. તો મિત્રો, તેમણે પોતાની ઇન્સ્ટાગ્રામ સ્ટોરીમાં લખ્યું હતું કે વિક્રમ ઠાકોરની વાત મને તો સાચી લાગી, પણ હવે તો પાવર બતાવી દો. જે થાય તે કંઈક સારા માટે થાય છે એવું માનીને હવે પાવર બતાવવો પડશે. વિક્રમ ઠાકોર અંત અસ્થિ પ્રારંભ, સપોર્ટ ફોર વિક્રમ ઠાકોર, આવી મિત્રો તેમણે ઇન્સ્ટાગ્રામ સ્ટોરીમાં લખ્યું હતું અને તેમણે વિક્રમ ઠાકોરને સમર્થન આપ્યું હતું. તો મિત્રો, તમારું આ વિડીયો વિશે શું કહેવું છે કોમેન્ટમાં જરૂરથી જણાવજો અને આ વિડીયો જો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને સાથે સાથે ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરી દેજો.